જય માતાજી મિત્રો, આપણા વ્લોગમાં આજે આના આપણે વ્લોગ ઉતારવાનું શરૂ કરી દીધું છે. તે આપણે આજે ચણા વિશે વ્લોગ ઉતારવાના છે. તે ચણાના પોપટામાં કેટલા દાણા હોય એ તમને અમે બતાવશું. આપણા આપણે તોડી લીધા છે. આપણે ચેક કરીએ તો એક પોપટામાં આપણે બે દાણા છે. આમાં તો બીજા તોડીને ચેક કરીએ. આમાં ખોલીને બધાયમાં જ બે દાણા છે. એટલે આ વેરાયટી સારામાં સારી વેરાયટી છે આ ચણાની, તમે જોઈ શકો છો.